Ahmedabad ખાતે સમસ્ત ગુજરાત brham samaj રાજ્ય કક્ષા દ્વારા એક વિશાળ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં જુદા જુદા અલગ અલગ વિવિધ વસ્તુઓના stoll પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના લોકો છે તે આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. ત્યારે અલગ અલગ stoll પર જે વિતરકો હતા તેમને શું વાત કહી છે, ખાસ કરીને અલગ અલગ સાધન સામગ્રીઓ છે ત્યાં મળી રહી હતી, તેને લઈને દુકાનદારો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આ મને પરિચય આપો.
જય પરશુરામ, હર હર મહાદેવ, જય ધન્વંતરી. હું ડૉક્ટર જાહ્નવીબેન ભટ્ટ, પાલડી જે હોસ્પિટલ છે સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, એમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે અત્યારે હમણાં મારી નિમણૂક થયેલી છે. અને અત્યારે આપણે જે આ મેગા સમિટ છે, બ્રહ્મ સમિટ છે, એમાં આપણે સંજીવની આયુર્વેદ હોસ્પિટલ તરફથી બે ડોમ રાખેલા છે અને વૈદ્ય પંચકર્મ વર્ગ 1 તરીકે અહીંયા આપણે આપણી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. આપણી પાસે નિઃશુલ્ક સેવાઓ પૂરી પાડી રહ્યા છે. આપણી પાસે કબજિયાતથી માંડીને હૃદય રોગ અને કેન્સર સુધીની બધી જ દવાઓ અવેલેબલ છે, જે સરકારશ્રીના માધ્યમથી અને નિયામકશ્રી આયુષના માધ્યમથી આપણે અહીંયા પૂરી પાડી રહ્યા છે. મફત નિદાન છે, મફત સારવાર છે અને મફત દવાઓ બી છે. સંજીવની આયુર્વેદ હોસ્પિટલમાં પણ 20 બેડની હોસ્પિટલ છે, ત્યાં પણ આપણે જમવાની સાથે રહેવાની સુવિધા છે, કારણ કે જે પંચકર્મના પેશન્ટ છે એને ઇન્ડોર ટ્રીટમેન્ટ આપીએ છીએ અને કોઈ ચાર્જિસ હોતા નથી. એટલે નિઃશુલ્ક માનવ સેવાનું કામ અહીંયા થઈ રહ્યું છે. બને એટલા આયુર્વેદિક દવાઓનો લાભ લો, તમે પોતે પણ સ્વસ્થ રહો, તમારા પરિજનોને પણ સ્વસ્થ રાખો, કારણ કે આયુર્વેદિક દવાઓ એ કોઈપણ જાતનું નુકસાન કરતી નથી, કોઈ પણ એની આડઅસર હોતી નથી અને બસ આડ ફાયદા જ હોય છે. એટલે કોઈપણ દવાઓમાં આયુર્વેદ દવાઓ તો બેસ્ટ છે જ. એટલે જે બી તકલીફ હોય એ માટે આયુર્વેદ દવા માટે અમે ઉપલબ્ધ છીએ, નિઃશુલ્ક એનો લાભ લો. બહાર તમે લેવા જશો તો આ દવાઓ ખૂબ મોંઘી છે, સરકાર દ્વારા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી રહી છે.
મારું નામ હાર્દી ભટ્ટ છે. હું અહીંયા કમ્પ્યુટર ટેકનોલોજી ફાઉન્ડેશનમાં એઝ એન ઓપરેશન મેનેજર તરીકે કામ કરી રહી છું.
તમારા ત્યાં જે સ્ટુડન્ટ આવે છે અને એ દરમિયાન બી અહીંયા બી બ્રાહ્મણ જે સમિટ ચાલે છે અત્યારે, તો અહીંયા 3 દિવસના આ સમિટમાં કેટલા વિદ્યાર્થીઓએ અહીંયા ભાગ લીધો?
અહીંયા લગભગ અત્યારે 15થી 18 હજાર જેટલા વિદ્યાર્થીઓ આવી ચૂક્યા છે અને સાથે સાથે અત્યારે જે આપણે ગણીએ ને કે અત્યારની ટેકનોલોજીની બહુ જ ડિમાન્ડ છે અત્યારે હાલમાં, એટલે અમારા stoll ઉપર આપણે બેઝિકથી લઈને એડવાન્સના દરેકે દરેક પ્રોગ્રામ ઓફર કરીએ છીએ. સાથે જ ડિગ્રીને લગતા કોર્સિસ પણ આપણે આપીએ છીએ, ડિસ્ટન્સ અને ઓનલાઈન ડિગ્રીના. અને એની સાથે અત્યારે ડિજિટલ માર્કેટિંગ જે બહુ જ ચાલી રહ્યું છે એ પણ આપણે શીખવાડીએ છીએ, એ પણ ઉંમરના કોઈ પણ બાધ વગર અને સ્કોલરશિપની સાથે. એટલે અમને ઘણો જ સારો રિસ્પોન્સ અહીં મળ્યો છે.
મારું નામ ખુશી રાજુભાઈ ગજ્જર છે અને હું અત્યારે, મારું નામ ખુશી રાજુભાઈ ગજ્જર છે. કરન્ટલી હું અત્યારે બીસીએના સેકન્ડ યરમાં છું અને હું અહીંયા સીટીએફમાંથી કોડિંગ પ્રોનો કોર્સ બી કરું છું કે જેના
આજે કઈ જગ્યાએ છો તમે અહીંયા?
આજે અમે સાયન્સ સિટી વિજ્ઞાન ભવનની અંદર છે, જેમાં મેગા બિઝનેસ બ્રાહ્મણ સમિતિ સીઝન નંબર 4, જેમાં અમારો સ્ટોલ નંબર 129 અને 30 છે, જેમાં અમારા ત્યાં કોમ્પ્યુટરના તમામ કોર્સિસ બેઝિક ટુ એડવાન્સ થઈ રહ્યા છે અને એ સિવાય અમે બેચલર ડિગ્રીઝ અને માસ્ટર ડિગ્રીઝ ઘરે ઓનલાઈન જેને કરવી હોય એ બી અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર મુકુલ સાહેબ. આપણી વચ્ચે દિલીપભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે. ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની જેમણે સંયુક્ત જવાબદારી છે, એનિમલ વેલફેર બોર્ડમાં એ સદસ્ય છે.
તમારે એજ્યુકેશનને રિલેટેડ કોઈ બી ક્વેરી હોય તો શ્યોર તમે એકવાર સીટીએફની મુલાકાત લેજો.
એમને પણ વિનંતી કે આપ 2થી 3 મિનિટ આપ આપનું માર્ગદર્શન અમને આપો,
આશરે કેટલા સ્ટુડન્ટો અહીંયા તમારી વિઝિટ કરી સ્ટોલ પર?
આ 15,000 પ્લસ સ્ટુડન્ટોએ વિઝિટ કરેલું છે.
આપનો અનુભવ પણ અમારી સાથે શેર કરજો.
ચાલો, આવી જાઓ તમે આ બાજુ.
મારું નામ પાર્થ પટેલ છે. I am CTO of Astro Akshar Applications અને અહીંયા ઘણા બધા લોકોએ વિઝિટ કરી છે. લગભગ 2 લાખ કરતાં વધારે લોકોએ આ સ્ટોરની મુલાકાત લીધી છે અને ઘણા બધા લોકોએ અમારી એપ્લિકેશન્સ ડાઉનલોડ કરી છે. અને 3 ડે માટે અમે એવું રાખ્યું હતું કે 100 રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી આપી રહ્યા હતા. અમારી એપ્લિકેશનમાં ફ્રીમાં તમને ચોઘડિયા, રાશિ ભવિષ્ય, આ બધી જ વસ્તુ ફ્રીમાં જોવા મળશે.
તો કેવો રિસ્પોન્સ અહીંયા?
બહુ જ જોરદાર રિસ્પોન્સ છે. બ્રાહ્મણ ટુ બ્રાહ્મણ જે સમિટ હતી, બધા બ્રાહ્મણોને સમિટ કરવા માટે, અને હું તો માનું છું કે આવી ત્રણ ત્રણ મહિને એક સમિટ થવી જોઈએ. બહુ બધા લોકોનો સપોર્ટ છે, રિસ્પોન્સ બી ફૂડ લોકોનો મળી રહ્યો છે અને બધા લોકો એક પોઝિટિવ લોકોના વાઇબ્સ મળી રહ્યા છે. એટલે બહુ જોરદાર એપ્લિકેશન્સનો અમારો બી રિસ્પોન્સ સામે મળી રહ્યો છે અને લોકો દ્વારા બી જોરદાર પ્રતિસાદ આપવામાં આવી રહ્યો છે.
કેટલા સમયથી તમે આ કામમાં જોડાયેલા છો?
અમે તો 10 વર્ષથી આ કામની અંદર જોડાયેલા છીએ અને રિસેન્ટલી અમારી 6 મંથથી આ એપ્લિકેશન્સ અમે રન કરી છે અને આ એપ્લિકેશન્સ દ્વારા અમે લોકોનું, અમે હર ઘર કુંભ, ઘર ઘર કુંભ દ્વારા હમણાં રિસેન્ટલી બધાનું કુંભનું પાણી પણ ફ્રીમાં અમે પહોંચાડ્યું હતું. એવી રીતે આના દ્વારા અમે લોકોને એક રોજગારી પણ આપવા માગીએ છીએ અને જે લોકોને પ્રોબ્લેમ્સ હોય એની લાઈફના, અત્યારે શું લોકો, on the basis of the survey done by the Times of India, 83% લોકો અત્યારે ડિપ્રેશન્સની અંદર જીવી રહ્યા છે. કોઈ લોકો એમની વાત શેર કરવા માટે નથી હોતા, તો એ માટે અમારી પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અને એની અંદર જે કંઈ પણ એના પ્રોબ્લેમ હોય લાઈફના, એ અમે સોલ્યુશન કરવા માગીએ છીએ.
એસ્ટ્રોલોજીમાં આપની સ્પેશિયાલિટી શું?
અમારી સ્પેશિયાલિટી ન્યુમરોલોજી અને એસ્ટ્રોલોજીમાં અમારી સ્પેશિયાલિટી છે. અમે અમારા ઘણી બધી ગુજરાતની ઇમિનન્ટ પર્સનાલિટી કહી શકાય એવી અમારી ઓફિસ વિઝિટ કરી છે અને અમારે ખાસ અરુણોદય સાગરજી મહારાજ ગુરુજીના અમારા ઉપર આશીર્વાદ છે અને એવા ઘણા બધા સ્પિરિચ્યુઅલ સેન્ટ પણ અમારા જોડે જોડાયેલા છે. એ અમારી સ્પેશિયાલિટી છે.
હા, હું અંકિત ભટ્ટ, કર્તવ્ય ફાઉન્ડેશન સોશિયલ ઓર્ગેનાઇઝેશન છે અને હું ફાઉન્ડર છું. અત્યારે અમે લોકોએ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા આયોજિત બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4ની અંદર સાયન્સ સિટી ખાતે વિજ્ઞાન ભવનની અંદર સ્ટોલ રાખેલો છે. સ્ટોલ રાખવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમાજની વ્યક્તિઓને આ સંસ્થાની જે કંઈ સમાજ કાર્યને લગતી પ્રવૃત્તિઓ છે એની જાણ થાય. આ સંસ્થા વિવિધ ક્ષેત્રે કાર્ય કરે છે, જેમ કે હેલ્થની અંદર અમે લોકો જન્મજાત ખોડખાપણવાળા બાળકો જે છે એમને મોબિલાઇઝ કરીને એમને ટ્રીટમેન્ટ ફ્રી ઓફ કોસ્ટ કરાવી આપીએ છીએ ડિફરન્ટ સંસ્થાઓ થકી. સાથે હેલ્થ એરિયા પ્રમાણે જે પણ કોઈ જગ્યાએ ગામની અંદર કે સોસાયટીઓની અંદર જરૂર છે ત્યાં એમની જરૂરિયાત પ્રમાણેના free of cost health checkup camps પૂરા પાડીએ છીએ. ફર્સ્ટ એડની અમે લોકો તાલીમ આપીએ છીએ. એજ્યુકેશનની અંદર સ્કૂલમાં જે છોકરાઓ સ્કૂલ ભણતર છોડીને નીકળી ચૂક્યા છે એમને વોલન્ટિયર થકી ટ્રેન કરી અને ફરીવાર એમને સ્કૂલમાં રીએડમિટ કરીએ છીએ. વોકેશનલ ટ્રેનિંગ્સ આપીએ છીએ અને સીએસઆરની અંદર કંપનીઓને અમે લોકો સોલ્યુશન પ્રોવાઈડ કરીએ જેની અંદર એમનો જે થીમેટિક એરિયા છે એ અને એમનો જે જિયોગ્રાફિકલ એરિયા છે એ મેચ કરીને એ પ્રમાણે અમને આપણે એક પ્રોજેક્ટ બનાવીને આપીએ છીએ. પ્રોજેક્ટ બનાવવો, એનું ઇમ્પ્લિમેન્ટ કરવું અને એક રિઝલ્ટ પૂરું પાડવું એ મારું કાર્ય છે.
મારું નામ જાની જાગૃતિ ફ્રોમ સોલા, અમદાવાદ.
આજે કઈ જગ્યાએ તમારો સ્ટોલ રાખવામાં આવ્યો?
આજે સ્ટોલ નંબર 73 શ્રીરંગ ઇમિટેશન જ્વેલરીનો મારો સ્ટોલ છે અને હું વસુદેવ કુટુંબ નામનું બિઝનેસ નેટવર્ક ચલાવું છું, જેમાંથી આપણા કોઈ પણ ભૂદેવને કોઈ પણ બિઝનેસમાં સ્ટાર્ટઅપ અને ગૃહ ઉદ્યોગ જોઈતો હોય તેમાં હું મદદ કરી શકું છું.
આ 3 દિવસની જે બિઝનેસ સમિટ brham samaj દ્વારા થઈ, તેમાં તમને કેવો રિસ્પોન્સ મળ્યો?
આજની 3 દિવસની બ્રહ્મ સમાજની મિટિંગે મને એક નવી ઇમેજ, નવી સ્કિલ અને ખૂબ જ માન સન્માન, ખૂબ જ સારા કોન્ટેક્ટ મળ્યા છે. આનાથી એક નવું જ સ્ટેટ આખા વસુદેવ કુટુંબકમના અને 1000 ભૂદેવોને મળ્યું છે. એ બદલ આ ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ. મેગા સમિટે મારી લાઈફમાં ચેન્જ કરી છે.
હા, નમસ્તે. મારું નામ ગૌરવ રાવલ છે. મેં સમસ્ત બ્રહ્મ સમાજની આ મેગા બ્રાહ્મણ સમિટમાં ભાગ લીધેલો છે. મેં અમારી લાઇટિંગ પ્રોડક્ટને પ્રમોટ કરવા માટે મેં અહીંયા સ્ટોલ રાખેલો છે. અમે સ્પેસિફિકલી સ્ટ્રીટ લાઇટ પોલ્સ અહીંયા પ્રમોટ કરી રહ્યા છે. એ સિવાય મારી પાસે લાઇટિંગની ઘણી બધી પ્રોડક્ટ રેન્જ છે, પણ લાઇટિંગ બ્રાન્ડ્સને અમે પ્રમોટ કરવા માટે અહીંયા સ્ટોલ રાખેલો છે. ઘણો જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ઘણા બધા લોકોને અમને મળવાનો મોકો મળ્યો છે અને દર વર્ષે કદાચ આ સંસ્થાએ આવા પ્રોગ્રામો કરવાની જરૂર છે.
કેવો રિસ્પોન્સ?
હા, રિસ્પોન્સ ઘણો સારો અને કદાચ ગઈકાલે તો કદાચ અમને કહેવાય ને કે બેસવાનો ટાઈમ નથી મળ્યો, એટલા સારા ફૂટફોલ્સ હતા. જી, આયોજન ઘણું સારું અને હજી વધારે ઘણું સારું થઈ શકે અને કરી શકાય, એના માટે આપણે બધાએ પ્રતિબદ્ધ રહેવાની જરૂર છે.
અહીંનું આયોજન કેવું? નામ અને પરિચય.
મારું નામ રૂપલ ત્રિવેદી છે અને અમે બરોડાથી છીએ.
આજે કઈ જગ્યાએ તમારો સ્ટોલ અને શેનો રાખવામાં આવ્યો છે?
અમદાવાદની અંદર સ્ટોલ છે અમારો અને વિજ્ઞાન ભવનની અંદર
મેગા બ્રાહ્મણ.
મેગા બ્રાહ્મણ સમિટની અંદર છે.
કેવું લાગ્યું એનું તમને આયોજન?
અહીંનું આયોજન ખૂબ જ સુંદર છે અને સરસ છે અને અમને 3 દિવસની અંદર ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે.
શેનો સ્ટોલ છે તમારો?
અમારે અથાણાનો છે અને એ અથાણા ગૃહ ઉદ્યોગ છે અમારો પોતાનો, કે એની અંદર અથાણા છે, ફરસાણ છે, બધું બનાવીએ છીએ ને એ હું પોતે જાતે જ બનાવું છું. અને આ અથાણા છે એ આપણા ઘરડાઓ જે બનાવતા હતા એ જ અથાણાનો ટેસ્ટ છે. એની અંદર વિનેગર નથી, બિલકુલ કોઈ કેમિકલ નથી, કોઈ કલર નથી, કશું જ નથી.
કોણ બનાવે છે?
હું પોતે જાતે બનાવું છું.
કેટલા વર્ષથી તમે આ લાઈનમાં છો?
લગભગ 10એક વર્ષથી.
નામ, પરિચય અને આજે કઈ જગ્યાએ તમારો stoll છે અને શેનો stoll છે એ જણાવો.
જય ગૌ માતા, જય મહાદેવ. મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટના દ્વારા એક આપણી જે સૌરાષ્ટ્રમાં ગીર ગૌશાળા શક્તિગીર નામથી સંસ્થા જે વર્ક કરી રહી છે, જેમાં ગૌશાળામાં ગૌમાતા જે દૂધ ના દેતા હોય તેના 35થી વધારે ઉત્પાદનો આપણે બનાવી રહ્યા છે અને ગૌમાતાને દાન નહીં પણ માન આપીને બધી એને પંચગવ્ય આધારિત પ્રોડક્ટ્સનો પ્રચાર પ્રસાર થાય એના માટે શક્તિગીર સંસ્થા કામ કરી રહી છે. તો આજે બ્રાહ્મણ સમાજ દ્વારા જે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, તેમના થકી અમને એક સારું એવું પ્લેટફોર્મ મળ્યું છે, જ્યાં આપણે બ્રહ્મ સમાજ ભૂદેવોને સારી એવી આપણી ગૌ આધારિત બધી પંચગવ્યની જે હવન સામગ્રી છે અને જે અગરબત્તી ધૂપબત્તી છે એ આપણે પૂરું પાડી શકીએ છીએ અને જે યજ્ઞમાં વલોણાનું ગીર ગાયનું ઘી છે અને જે બધી સામગ્રી છે એ આપણે પૂરી પાડી શકતા હોય છે. અને આ જે આખી ગૌશાળાનું સમૂહ એવું ગૌશાળાનું સમૂહ છે કે આજે આપણે એમને આપણા હસ્તક આપણે એમને મર્જ ના કર્યા હોત, આપણે એમની સાથે કોમ્બિનેશન ના કર્યું હોત તો આજે એ ગૌનો જે ગૌ માતા છે એ જીવ દુઃખી થયો હોત કે કતલખાને ગયો હોત. એટલે નાના નાની આમ સમજો ને કે નજીવી કિંમતની બધી પંચગવ્યના ઉત્પાદનો દ્વારા અત્યારે ઘર ઘર સુધી સારી ગૌ માતાની પ્રસાદી પહોંચે, એની પ્રોડક્ટ્સ પહોંચે એના માટે અમે વર્ક કરી રહ્યા છે. અને બ્રહ્મ સમાજ.
નમસ્કાર, જય મહાદેવ. હું ડૉક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, મહામંત્રી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા. આજે અહીંયા 15, 16 અને 17 તારીખે અમે અહીંયા મેગા બ્રહ્મ સમિટ, બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવેલું. એમાં 200 જેટલા stoll છે અને 600 જેટલા ઉદ્યોગપતિઓએ ભાગ લીધો છે. અત્યાર સુધીમાં લગભગ 1.5 લાખ લોકોએ અહીંની વિઝિટ કરેલી છે અને 3 દિવસ અમે B2B meeting, B2C meeting અને નવા એન્ટરપ્રાઇનરશીપ આવેલા છે એમને પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે બિઝનેસનું. 5000 કરતાં વધુ યુવક યુવતીઓના લગ્નના જીવનસાથીના બાયોડેટા અહીંયા આવેલા છે. એમની એક વેબસાઇટ લોન્ચ કરી છે અમે અહીંયા અને યુવાનોને રોજગારી આપવામાં અત્યાર સુધી ગઈ બિઝનેસ 1, 2 અને 3માં 15,000 લોકોને અમે રોજગારી આપવા માટે સક્ષમ બનેલા હતા. પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું, માધ્યમ બનેલા કંપનીઓ, બેંક્સ અને ઇન્ડસ્ટ્રીમાંથી અમે વચ્ચે જે બાયોડેટા આવ્યા હોય એવા યુવાનોને રોજગારી પૂરી પાડેલી છે. અત્યારે હાલ જે જોઈએ તો 2 દિવસ 3 દિવસની જે ઇન્કવાયરી છે એ પ્રમાણે લગભગ 4થી 5 હજાર લોકોને રોજગારી મળી શકે એવા ચાન્સીસ છે. સાચો આંકડો અમને સાંજે આજે રાત્રે ખબર પડશે. આજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં સાંઈરામભાઈ પણ અહીંયા હાજર છે, જયકર ભોજક હાજર છે અને નામી કલાકારો પણ અહીંયા સ્ટેજ પર પરફોર્મન્સ આપેલું છે. સમાજના પણ યુવાનોને અમે કલ્ચર ઇવેન્ટમાં એમને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરેલા છે અને એમણે પણ ભાગ લીધેલા છે. B2B મિટિંગમાં અને જે સ્ટોલના ઓનરો છે.
અમદાવાદ ખાતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા એક વિશાળ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં જુદા જુદા અલગ અલગ વિવિધ વસ્તુઓના stoll પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના લોકો છે તે આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. ત્યારે અલગ અલગ stoll પર જે વિતરકો હતા તેમને શું વાત કહી છે, ખાસ કરીને અલગ અલગ સાધન સામગ્રીઓ છે ત્યાં મળી રહી હતી, તેને લઈને દુકાનદારો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હાલ આપે સાંભળ્યા, અમદાવાદ ખાતે આ વિશાળ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લોકોએ જે રીતે સારો પ્રતિસાદ તેમને મળ્યો છે, સારો રિસ્પોન્સ ત્યાંથી ગ્રાહકોનો મળ્યો છે, સારી ઇન્ક્વાયરી પણ મળી રહી છે, તેને લઈને તેમણે વાત કરી છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનો આ વિશાળ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્ટોલ ધારકોએ પોતાની અલગ અલગ વિશેષતાઓ વિશે પણ વાત કરી હતી. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.